હા, સાતુન કેટલું મોડું થઈ ગયું, સુરત ચડી ગયો. ઓ રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી, મેરે જન્મો કે સારે પાપ.
લે એ રૂપાલ, ખાઈમ તો ખરી, પણ તે તો ડમરી ચડાવી.
કા હું ભૂલી પડી આજ?
એલી હા, એની મૂકને એ કઈક બેહવાનું તો કર કે ઊભી જ રહેવું?
કા પણ પેલા વાત હું છે ઈ કેને. બેસ આય.
હું તને શું કહું છું, ઉમરે બેહવું છે?
હા હા, બેસ બેસ.
હું હમાઈ જઈશ.
હવે તું તારે પણ જગ્યા એટલી જોઈ પાછી, આ ખાઈ ખાઈ નકરું ખડકું છે.
એ તારે ક્યાં વહીવટ કરવાનો છે? મારી વાત સાંભળ તું.
બોલ.
આ બાજુવાળું મકાન ભાડે દીધું, ખાલી છે હજી?
ઈ મકાન તો ખાલી જ છે.
છે ખાલી છે?
હા.
એલી કેજે કો ખારા માણાને દે, જો એવી ઘુઈસું ઘરી જાહે ને તો તારે હે ને તને રાંધેલું ધાને નહીં ખાવા દે.
ઈ પણ એવા જેવા તેવા હાલિયા માલિયા મકાન દેશ ને કે મારે તો રહેવું મુશ્કેલ થઈ જાય. પણ હવે ગમે ને મકાન દે ને, આજ ફેર મેં નક્કી જ કર્યું છે કે હું છે ને અહીંયા કોઈને ટકવા જ નથી દેવાની.
એમ જ કરાય, કોઈને ટકવા ન દેવાય. ટોર્ચર કરાય ને એટલે આ ફેડીન્યું મેલીને વેતીન્યું થઈ જાય.
અરે એવી હેરાન કરું તું જો, ઊભી પૂંછડીએ ભગાવું એને તું જો.
હા, અને તારા નોલેજ ન હોય થોડુંક મને ફોન કરજે, હું તને દઈશ. આ ટકે કોણ? કોઈ ટકી તો જોવે અહીંયા.
તો તો આપણે એક કરતા બે ભલા.
હે એલી રૂપલી, ક્યાંય હેલિકોપ્ટર સેકન્ડમાં છે ધ્યાનમાં?
હા. છે ને મારા પાસે રમકડાનું મારા છોકરાનું.
એ એટલે તું શેમાં મારી ગણતરી કરો છે?
એલી તારું ચોકી ગયું છે. મારા સ્કૂટરની વાત કરે, મારા સાયકલની વાત કરે, હેલિકોપ્ટર હવે ક્યાંય બાપાએ તારા જોયું છે હેલિકોપ્ટર?
એલા મારી મનની મરજી લે, મને ટુ વ્હીલમાં ફોર વ્હીલમાં જરાય રસ જ નથી.
તો તને રસ હેમાં છે?
હેલિકોપ્ટરમાં ફુર્ર કરતું જવાય તો ખરા. એટલે ટ્રાફિક એ નો નડે ને કાંઈ નડે જ નહીં.
તુંય પણ હા હો આટાલાલ છો.
તારું આમ બતાવવાનું છે ધ્યાનમાં છે કે?
ના, મારા ધ્યાનમાંથી પેલા તો એલી સાયકલ શીખ, ખબર છે ને કેટલા ગોઠણ છોલી એવી કોઈ દી સાયકલ આવડી જિંદગીમાં તને?
મારે સાયકલ નથી હાંકવી, મારે ડાયરેક્ટ હેલિકોપ્ટર હાલવું છે. તારે જો હોય તો કે હા કે ના, બીજી લપચપ કરમાં.
એનું કારણ હું તને કઈ હેલિકોપ્ટરનું?
આમ તો રૂપલી, હું તને શું કહું છું, હેલિકોપ્ટર લઈ તો લઉં, પણ જો મારો ટાટિયો તો તને ખબર છે ને ઘરમાં ટકતો જ નથી.
હું હા ઠીક, એટલે તારે હેલિકોપ્ટરમાં એન્ટ્રી મારવી હતી એમ?
એટલે તને ખબર ન હોય. બાકી તો
હારું હારું, તું હેલિકોપ્ટર લે તો મને ભેગી લઈ જાજો.
હાલે જગ્યા છે બેહારીશ.
હા હા હારું, આવજે હો.
હારું આવજે. હા.
હું ગીત ગાતી હતી ને અને મારું બધું બગાડ્યું.
હાલો હાલો જલ્દી.
આ કેવો તમારો ડોહો તડકો છે.
પતે તડકો હોય તો એમાં શું થઈ ગયું હવે? મારો વાંક છે તડકો છે એમાં? એ તો ભગવાનનો વાંક છે.
તે તમારો જ વાંક છે. જે દીથી પૈણીને આવી ને ત્યારથી બધો વાંક તમારો જ છે.
હા, એ હું પૈણો ને એ મોટો વાંક મારો.
કે તને હું પૈણ્યો.
આ અત્યારે મકાન ગોતવા નીકળ્યા છે એ તમારી હિસાબે જ નીકળાશ.
કા મારા હિસાબે કે તારા હિસાબે? તું જ એવી છો કે ગમે ત્યાં મકાન ભાડે રાખે છે ને તો તું તારો હાથ એકનો જીબડો છે ને તો ક્યાંય તું હરખી ટકતી નથી. હું તો તારી બળતરા કરીને મરવા પડ્યો.
તમને ખબર છે ને મારાથી ખોટું સહન નથી થતું અને હું છે ને કોઈની ગુલામ બનીને રહેવા નથી માંગતી.
આ તો સહન કરવું પડે આપણે ક્યાંક ભાડે રેવી એમાં.
આહાહા, પૈણવા આવ્યા તઈ તો મોટી મોટી વાત કરતા હતા, મારે ઘરના મકાન છે, મારે ઘરની ગાડીઓ છે. અત્યારે ગાડીનું ઠોઠિયું નથી અને ભાડે મકાન ગોતવા નીકળ્યા.
હતા જ હતા જ, પણ તારે આ ફરવાનો ને હરવાનો શોખ, મેકઅપમાં જવું છે, મારે હને પાર્લરમાં જવું છે, આ બધા ઈ શોખમાં જ મારા મકાનને ગાડીયું વેસાણ્યું.
એ પૈણવાનો ઢઢો હોય ને તો બાયડીને બધી વસ્તુ જોઈએ તો પૈણવા બેહાય, બાકી વાંઢીનું મરાય.
મારી વાત સાંભળ, રાયડું નાખમાં કોઈક માણસ સાંભળતું છે અને જો ક્યાંક મકાન ચડે ને.
એ તો માણા હું આખું ગામે હાંભરે
આ હું દેખાડો કરો?
કે.
હવે એમાં કાકા દેખારા કરવાની કઈ વાત નથી. હવે અમે ગામમાં ગયા ને કોઈ અમને મકાન ભાડે નથી દેતું, આનો હાથ એકનો જીબડો છે એટલે. પણ જો તમારે ક્યાંય ધ્યાનમાં હોય ને તો મને કાકા મકાન કયો તો અમે ત્યાં છે ને મહિનો 15 દી રહેવી, પછી અમારો હોઈન થાય છે ને એટલે અમે નવા લઈ લઈશું. કા
અમારું મકાન ખાલી જ છે તમે.
હે તમારું ખાલી મકાન છે?
હા હા, ખાલી જ પડ્યા મકાન અમારા.
જો જો કાકાનું મકાન ખાલી છે, એનું રાખી લેવી. હાલ
હારું હાલો જોઈ લઈએ.
હાલો હાલો, સારું તો છે ને કાકા?
હા છે ને, સારું જ છે. હાલો
હાલો હાલો, પાયરે કામ થઈ ગયું, લ્યો. હાલો હાલો કાકા, બધા
હાલો, આ મારું મકાન બતાવું તમને. જો જોઈ લ્યો મકાન, જોઈ લ્યો તમે.
જોઈ લે, અંદર જઈને જોઈ લે. આ કોણ ભાડે બીજા હે?
હા, અમને ભાડે મકાન આપ્યું તમે.
સારું સારું બાપા,
અમે તો ઘણા ટાઈમથી રહીએ જ છીએ. દેવાઈ ગયું હો ભાડે.
જોયું ને મકાન તમે?
હા, મને મકાન ગમ્યું, સરસ છે.
ગમી ગયો એને ગમે ને એટલે મારા કાંઈ જોવા પણ હોય નહીં કાકા, બરોબર છે?
હા,
વાંધો નહીં, તો તમને ટાઈમસર ભાડું મળી જશે બસ.
2000 રૂપિયા ભાડું થશો.
અરે પણ એ ક્યાં વાત અમે કીધી, બરોબર છે? તમારું ભાડું હશે એ અમે આપી દઈશું.
અને દર 6 મહિને 500 500 વધે છે હો ભાડું. હા, દર 6 મહિને.
કાંઈ વાંધો નહીં, એ અમે આપી દેશું, એ ચિંતા તમે ના કરતા.
અને એક એડવાન્સ ભાડું કીધું ને, વાત કરીને બધી.
હા, બધી વાત મેં કરી ને અત્યારે.
અને હું શું કહું છું, તમને ખબર છે ને આટલા ટાઈમથી અમે રહીએ છીએ, કોઈ દી અમારી કઈ ફરિયાદ આવી તમને?
ના, નથી આવી.
હા, પછી ટાઈમસર ભાડું આવી ગયું તમને?
હા,
હા, તો હવે મારી વાત સાંભળો. જો અત્યારે તમારું ઘર છે ને, મેં ઘરનું માનીને જ હું રહીશું, બરોબર? આંગણું વાળીને સાફસૂફ રાખું છું બધુંય. તમે જો આ ઝાડવા બધા તમારા બધા વ્યવસ્થિત કાપીને બધું હું વ્યવસ્થિત રાખું છું. તો પછી હવેથી છે ને એને બધું મારી યાર ભાગમાં કામ કરવું પડશે હો. અડધું આંગણું એને વાળવાનું, અડધું ઝાડવાની ને બગીચાની સાફ સફાઈ એને કરવાની. કહી દેજો.
સાંભળ્યું તમે વસ્તુ બધી?
બધું સાંભળ્યું છે, પણ ઈ તો ભાડું જ છે, એમાં ઈ એટલા બધા દોઢા શું કામ થાય છે? તમે જે કહેશો ઈ ઓકે.
પણ તમારે અહીં રહેવું હોય ને તો બધું કામ કરવું પડશે, બરાબર?
સારું, કઈ વાંધો નહીં.
હા, તો સારું, હું જાઉં.
હાલ હાલ ભાઈ હાલ, મોડું થઈ ગયું. હજી છે ને હમણાં ઓલી ઉડી પડવાની. હાશ મારી.
ક્યાં ગયા ભાભી?
હું કેમ આટલા બધા મોઢા એવા બે?
મોડા આવી તોય નો સારું લાગે ને વહેલા આવી તો તને નો સારું લાગે.
પણ હવે મને કેવી ભૂખ લાગી, બધું ખાવાનું ઠરી ગયું.
ખાઈ લેવાય ને.
હા, તમારી વગર ખાવ છું કોઈ દી?
ભાઈ, એ તો બધું ઠીક છે, આ મકાન કેમ ખુલ્લું હે?
એલા ઈ તો જો વાતોમાં કહેતા જ ભૂલી ગઈ. ઈ ઓલા મકાન માલિક આવ્યા હતા ને, બે જણા લઈને કોકને મકાન ભાડે દેવાઈ ગયું, બોલો.
હવે ઉપાધિ કરી ને આપણા બાપનું ક્યાં મકાન છે? એનું મકાન હોય એને ભાડા ન દે.
તો પછી
એમ નહીં, હવે હું મને તો આ જમવાનું મૂડ વયો ગયો બધો.
હવે સાની માની રહે ને તો ભાણા કર અને એટલી બધી બળતરા કરીમાં કોક રહેતા હોય ને રહેવા દઈ ગયા પાછી.
હવે હું કઈ નથી કરતી હો, મને કઈ કહેતા નહીં, બધાયમાં જલ્દી મારા નામ દેતા હોય વળી.
હજી તો ઓલા કોઈ રેવા નથી આવ્યા, એ પેલા જ દેકારો ચાલુ થઈ ગયો પાછો.
હા હા, આવે એટલે જોઈ લેજો કેવા છે ને, બહુ બીજા જ હારા લાગતા હોય.
સારું ભાઈ, મૂકો ને હવે.
હાલ હાલ ભાણા કર હાલ.
આજ કરવાનું હવાર હવારમાં.
લાગે મારા.
બોલો ને.
હું હજી આરામમાં છો?
હા, તો હજી કાલે રેવા આવ્યા તો આરામમાં જ હોય ને, થાકી ન ગયા હોય?
તો રેવા તો અમે એ રીતે જ આવ્યા તમાર જેમ. હાલો, બધું કામ ઉપાડવાનું છે. હવે કેટલા વાગ્યા? 9 વાગ્યા. હવે હાવણી પકડો હાથમાં, હાલો વારો છે આજ તમારો.
ઓય પાડોશી, ધીમે હો, અવાજ ધીમે. હજી અમે કાલે રેવા આવ્યા છીએ ને તો અમે થાકી ગયા છે.
કેમ
આ બધું કામ નિરાતે થશે.
તમે થાકી ગયા હોય તો હું કઈ તમારી જેઠાણી નથી તો હું તમને આરામ કરવા દઉં અને આંગણે હું વાળું. આ મંડો હાવણી પકડો.
તો તમે મારા કઈ સાસુ નથી તે તમે મને કામ ચીંધો. તમે તમારું કામ કરી લો ને, હું મારું કામ ગમે તે કરું.
તું તો કોના જેવી છો, વાંદરી કૂતરી બિલાડી?
તમારા જેવી.
હું મેલા જેવી? આમ હાવણી પકડ હાલ.
હાવણી બાવણી નહીં પકડે. તમને એવો શોખ હોય ને વાળવાનો તો જો હાવણી પડી નો દેખાતી હોય ને તો.
જો હું તને સીધી રીતે કહી દઉં છું, તારે આ મકાનમાં રહેવું હોય ને તો બધું ભાગમાં કામ કરવું પડશે. તારે હાલે પોટલા બાંધીને હાલતી પકડ તારી.
આ મકાન તમારા ઘરનું છે?
તો તારાય બાપાનું મકાન છે આ?
મેં ક્યાં કીધું કે મારા બાપાનું મકાન છે? તમે ભાડે રહ્યો છો, હું ભાડે રહું છું.
ઈ જ કહું છું, ભાડે રહેતી હોય ને તો ભાડાની રીતમાં રહે.
પેલા તમે શરૂઆત કરી, હું તમારા રૂમમાં જ હતી.
શરૂઆત કરી તો તને ભાન ન પડે કે હું ઉઠીને આંગણું સાફ કરું?
ઈ મારી મનની મરજી, મારે આંગણું સાફ કરવું કે ના કરવું, મારા ઘરનું કામ કરવું કે ના કરવું, ઈ તમે મને કહેવા વાળા કોણ?
હવે મારે કેવું પડશે મકાનમાં એટલે આવી ફુહોડું મને અહીંયા નહીં પોહાયો
એ તારાથી થાય ને ઈ કરી લેજે. મકાન માલિકને કહી આવ કે બીજાને કહી આવ, તારા ઘરવાળાને કે, તારા દેરને કે, હું કોઈથી નથી બીતી, સમજી?
એમ.
હા
હા તું જો હવે, તું છો ને હું છું, તું જોઈ લે હવે તારી જેવી તો અહીંયા કેટલી આવીને કેટલી ગઈ. જાવ દે હાલ.
હા, તો જોઈ લે, મારા જેવી નહીં જોઈ હોય. બાંધવા આવી મોટે ઉપાડે.
હું સમજે છે એના મનમાં બીકણી ઘર ઘૂસલી ઘરમાં કરી ગઈ. હમણાં જો તું.
હલો, તમે ઘરે ઘા ઘરે આવો, દોડ આમ દોડ.
હા, અરે સીવું હું
ઈ મારે કાંઈ ફોનમાં લપ નથી, તમને કીધું ને ઘરે આવો એટલે ઘરે આવો, ક્યાંય અડાવડા ઊભા રહેતા નહીં બસ.
બહુ કરી, હાલ લે આવું છું.
હા મૂકો જટ.
તારે જેને બોલાવવો હોય ને એને બોલાવી લે, હું કોઈથી બીતી નથી. એમાં તો બધાને ફોન કરવા બેહે.
તો હું કોઈથી બીતી નથી હો.
તો ફોન કા કર્યા? ઘરવાળાને બોલાવે, દેરને બોલાવે ને ત્રેવડ નથી.
કેમ મારો ઘરવાળો તો બોલે, એમાં તને હું એટલી બધી બળતરા થાય છે?
હજી બોલાવી લે, બીજા કોઈ હોય તો ફોન કરી.
જરૂર પડશે તો બીજા 4-5 તૈયાર જ છે, એક ફોન કરું તે મારે હાજર થઈ જાય.
તો હારોહાર કરી જ દે ને, એટલે બધા એકી હારે આવી જાય.
એમ મને એમ છે તારે હાથના ને પગના ને બધા હાડકા ભાંગવા લાગે કા?
હા, મને ભાંગતા આવડે છે.
એમ હુંય જો તું કેવી રીતે હાથ પગ ભાંગે છો, બરોબર? તું એમ ન સમજતી કે હું કાંઈ નહીં કરું, સમજી? આ એક ફેરવીને આમ આપીશ તો તારી બત્રીસી પાડી દઈશ.
તે મારી ઉપર હાથ ઉપાડ્યો? મારતા તો
તારી આટલી બધી હિંમત, આજ દિન લગી કોઈ ભાડુઆતે મારી પર હાથ નથી ઉપાડ્યો.
આજે ઉપડી ગયો ને, ખાઈ લીધો ને મારતે. તું એમ નહીં માને.
બાધોમાં જાણ તો ખરા તારી વહુને.
હું છે?
એટલે આને તારી ભાભી આ તો આપણને ભાડે વધારે જોર કરે.
શું છે પણ?
આ છે ને તારા વહુ જ છે.
હવે સાનો મનો રે. આ કાલની મને કહે છે કે આ હે ને
ડોળા કાઢ ભાઈ.
તું આખું નીચે રાખે.
એ શિબાવલી, હું બાધા.
લે ખીપારા.
હવે બંધ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
એ પણ ક્યાંય દેકારો સંભળાય છે પસાભાઈ, આવી રીતે નો હોય.
મકાન માલિક, આને કંઈક સમજાવી દેજો.
મકાન માલિક, તમે આને કંઈક સમજાવી દેજો.
બે આંભરો, બે મકાન અમારા ખાલે કરી દેજો હો.
જય માતાજી મિત્રો, હું છું નીતિન મોટા.
જય મહાદેવ દર્શક મિત્રો, હું છું જલ્પા ઉમરાણીયા.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય માતાજી મિત્રો, પરસોત્તમ અર્જનભાઈ વઢિયારા.
જય માતાજી મિત્રો, હું છું રૂપલ સોની.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોજવિયા.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. જો તમને આ અમારો કોમેડી કોન્સેપ્ટ ગમે તો અમારી લકી ડિજિટલ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.